આ ઓલા પાછળવાળા ઓલા ચંદાબેન છે ને, આપણે ચાંદલો કેટલો લખાવાનો?
હવે એણે આપણા ઘરે 501 કર્યા હતા, તો આપણે ઓછામાં ઓછા 501 તો કરવો જ પડશે ને.
હા, તે વાંધો નહીં. જય શ્રી કૃષ્ણ.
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 આ તમે ચારેય અહીંયા એક સાથે આવ્યા છો, કઈ કામ હતું? કઈ વાત કરવી હતી?
હા મમ્મી, વાત જાણે એમ છે કે આપણે અમદાવાદમાં મકાન છે ને, તો આકાશ એવું વિચારે છે કે એ બંને અમદાવાદ રહેવા જતા રહે.
આકાશ, આ ભાઈ કહે છે એ વાત સાચી છે?
હા પપ્પા.
પણ આમ એકાએક તને અમદાવાદ રહેવા જવાનો કેમ વિચાર આવ્યો?
પપ્પા, એમાં એવું છે ને કે આપણું અમદાવાદ વાળું જે મકાન છે એ મકાન ખાલી જ પડ્યું છે ને, ત્યાં કોઈ ભાડે પણ રહેવા નથી આવતું. તો પછી એક કામ કરીએ ને, અમે બંને જણા ત્યાં જ રહેવા જતા રહીએ અને ત્યાં જઈને હું કોઈ નાની મોટી નોકરી કરી લઈશ.
આકાશ, તું અમદાવાદ જવાનો વિચાર કરે છે, ચલો એક વખત માની લીધું, પણ તું ત્યાં જઈને નોકરી કરવાનો જે વિચાર કરે છે ને એ બિલકુલ ખોટો છે. અરે તું 10 ધોરણ ભણેલો છે, કોણ આપશે અમદાવાદમાં નોકરી તને? હા, આ વિચાર હજી એક વખત રાહુલ કરે તો બરાબર છે કે એ ગ્રેજ્યુએશન કરેલો છે એટલે એને ગમે ત્યાં નોકરી મળી જાય.
અરે પણ મમ્મી,
તમે શાંતિ રાખો ને. મમ્મી, સાચી વાત છે, આકાશ એટલું ભણેલા નથી, ખાલી 10 જ ભણેલા છે, તો એનો મતલબ એ તો નથી કે એમને ત્યાં નોકરી જ નહીં મળે. અમે અમારું કરી લેશું, અમને ખાલી અમદાવાદ જવા દ્યો. બાકી નોકરી મળવી ના મળવી એ તો ગમે તેમ કરીને મળી જશે. કેમ?
બરાબર, સમજી ગઈ કે આકાશને ચડાવવામાં તારો જ હાથ છે. અમદાવાદ આકાશને લઈ જવા માટે તે જ ઉશ્કેર્યો છે. બધું સમજી ગઈ હું.
આકાશ ભાઈ, તું મને એક વાત સમજાવ. આપણે સુરતની અંદર આપણો સારામાં સારો બિઝનેસ ચાલે છે. આપણે જે દુકાન ચલાવે છે ને એ ધમધોકાર હાલે છે. અને હું તો એમ કહું છું, તારે અમદાવાદ જવાની કોઈ જરૂર નથી. તમે બેઉ ભાઈ અહીંયા ભેગા મળી આપણી દુકાનનો વહીવટ કરો ને.
અરે પણ પપ્પા, આ દુકાન તમે અને મોટા ભાઈ પણ મળીને ચલાવી શકો ને. અને આમ પણ આખી જિંદગી આપણે લોકો કઈ સાથે તો નથી રહેવાના ને, એક ના એક દિવસ નોખા થવાનું તો ફાઇનલ જ છે. તો પછી
તને એક વાતમાં સમજ નથી પડતી? હા, નથી પડતી એક વાતમાં સમજ? અમે ના પાડી દીધી કે અમદાવાદ નથી જવાનું તો નથી જવાનું.
મમ્મી, આ તમે ખોટી શું કામ જીદ કરો છો? અમે એક વખત કીધું ને, અમારો નિર્ણય ફાઇનલ છે. હવે તમે અમને અમદાવાદ જવાની હા પાડો તોય ભલે અને ના પાડો તોય ભલે.
આશા વહુ, હું તો એમ કહું છું ને, અત્યારે આ વાત કરવાનો કોઈ મતલબ નથી. આના માટે આપણે પછી નિરાંતે બેસીને વિચાર કરીને વાત કરીશું. અત્યારે આ વાતનો જવાબ નહીં આપીએ.
કાંઈ વાંધો નહીં, એ તો તમારા લોકોની મરજી. અને હવે આ બધાનું સાંભળવા જ અહીંયા બેસવાનું છે? ઊભા થાવ, ચાલો અહીંથી, ચાલો.
હા, આવું છું.
રાધા, કેમ આમ મૂંઝાઈને બેઠી છે?
મૂંઝાઈને ન બેસું તો શું કરું? આ વહુએ મોટી મુસીબત ઊભી કરી દીધી છે. હવે શું કરવું એ કઈ સમજ નથી પડતી.
ખરું કહું ને રાધા, તો હું પણ એ જ મૂંઝવણમાં છું. જો હું આકાશને અમદાવાદ જવાની રજા આપીશ ને તો અહીંયા આપણે ધંધામાં તકલીફ પડશે, અને જો રજા નહીં આપું તો આ આશા વાવીની લપ નહીં છોડે.
અરે શું આશા લપ નહીં મૂકે? હા, આશા કયા ઘરની બોસ નથી કે એક એમ બધું કરવાનું હોય? 100 વાતની એક વાત આશા કે ને એમ કઈ નહીં થાય બસ. અને જો તમે એનું કયું માનશો ને તો માથે ચડીને ત્રાંડવ કરશે, ત્રાંડવ.
સવાલ એ નથી કે એનું બધું કયું કરવું, પણ સવાલ એ છે કે જો ના પાડશું ને તો રોજના ઝઘડા ઊભા કરશે, હકે જીવવાને દે આપણને.
ઝઘડા થાય ને તો ભલે થાય, અરે પણ ઈ કે એમ બધું થોડું કરવાનું હોય. બસ ચોખ્ખા શબ્દમાં કહી દેવાનું છે એને કે એ લોકોને અમદાવાદ નથી જવાનું એટલે નથી જવાનું. અને મને ખબર છે કે આ બધા ષડયંત્ર પાછળ એની માનો હાથ છે. બસ નવરી પડી નથી અને એની મા સાથે વાતો ચાલુ કરી નથી. આખો દિવસ બે માં દીકરી ફોનમાં લપ કરતા હોય. આ બધી ચડામણી રીચા બેનની જ છે.
એ બધી વાત ખરી છે અને હું બધું સમજી શકું છું, પણ હું તને શું કહું, તું રીચાબેન સાથે ફોનમાં છે ને કોઈ ખોટી બબાલ નહીં કરતી અને એને ખોટું લાગે ને એવું કઈ નહીં કરતી, નહીં તો વધારે ઉપાધિ ઊભી થશે.
શું કામ એની સાથે માથાકૂટ કરું? હા, મને ખબર છે કે મારો સિક્કો જ ખોટો છે. મારો દીકરો વહુની ચડામણીમાં આવી ગયો છે, એ જેમ કે છે એમ કરે છે, એટલું જ પાણી પીવે છે જેટલું વહુ કહે છે. પછી આમાં રીચાબેનને કહીને શું ફાયદો છે? હા,
હવે બધી આ તો પંચાયત મૂક, અને હું તો એમ કહું છું તું આકાશ સાથે કે રીચાબેન સાથે કોઈ લપ નહીં કરતી. હું આકાશને સમજાવી દઈશ ને બધું થાળે પડી જશે.
સારું, તમે થાળે પાડી દેજો, બીજું તો હું.
અરે આકાશ, એક મિનિટ.
બોલો, શું કામ છે?
અરે મારે તારું કામ કંઈ નથી, પણ હા આજે કેમ એકલો નીકળી ગયો તું? દરરોજ તો આપણે બંને ભાઈઓ સાથે જઈએ છીએ, શું થયું?
કઈ નહીં, એ તો બસ એમ જ.
અચ્છા, યાદ આવ્યું. હા, મમ્મી પપ્પાએ તને અમદાવાદ જવાની ના પાડી એટલે ગુસ્સે છે ને તું? અરે મારા ભાઈ, સમજવાની કોશિશ કર. હા, આપણે અહીંયા ધંધો ક્યાં ઓછો ચાલે છે? અરે મસ્ત ચાલે છે આપણો ધંધો. અને તારે અમદાવાદ શું કામ જવું છે? રોકાઈ છે ને અહીંયા.
સમજવાની જરૂર તો તમારે બધાએ છે, મારે નહીં. માનું છું કે આપણી આ દુકાન બહુ સારી રીતે ચાલે છે, પણ તમે ક્યારેય વિચાર કર્યો છે મોટા ભાઈ, આ દુકાન તમે અને હું નહોતા ને ત્યારે પણ એટલી જ ચાલતી હતી જેટલી અત્યારે ચાલે છે. આ બાપ દાદાના વખતની દુકાન છે, અને જો આની આ જ દુકાનમાં આપણે ત્રણેય બાપ દીકરો પડ્યા રહીશું ને ત્યારે આગળ નહીં જઈ શકીએ. અને આમ પણ એક જ ધંધામાં ત્રણ જણાને રોકાવવું એના કરતા સારું છે ને કે હું કોઈ સારો ધંધો કરું. પણ નક્કી હા, તમે લોકો છે ને મને જવા એટલા માટે જ નથી દેતા કે તમને લોકોને પેટમાં બળે છે, અને ખાસ તો તમને.
અરે અરે મારા ભાઈ, આ કેવી વાતો કરે છે? પોતાનો ભાઈ આગળ વધતો હોય તો બીજા ભાઈને થોડું પેટમાં બળે. અરે મને કાંઈ પેટમાં નથી બળતું, પણ મને તો એ વિચાર આવે છે કે તું અમદાવાદ જઈને કરીશ શું? હા હા, મારે કહેવું ન જોઈએ, પણ તું ભણ્યો છે મુદલ 10 ચોપડી, તો તને મળી મળીને કઈ નોકરી મળવાની? હા, 10-15 હજારની નોકરી મળશે. ચાલ, ઘર આપણું છે, પણ આ 10-15 હજારમાં અત્યારે ઘર ચલાવવું ને બહુ મુશ્કેલ છે. અત્યારે તો આપણે મમ્મી પપ્પા સાથે રહીએ છીએ ને, એટલે આપણને ખબર નથી રહેતી કે ઘર કઈ રીતે ચાલે છે. બાકી બધું આપણા ઉપર આવશે ને ત્યારે બહુ મુસીબતો ઊભી થશે મારા ભાઈ, એટલા માટે સમજાવું છું.
હા, દર વખતે તમે લોકો મને ભણતરનું બહાનું આપીને દબાવો છો શું કામ? હા, જોઈ લો ને, ભારતની અંદર જેટલા પણ મોટા ઉદ્યોગપતિઓ છે ને એ કોઈ ભણેલા ગણેલા નથી, આ છતાં પણ મોટી મોટી કંપનીઓ ચલાવે છે ને. માટે આગળ વધવા માટે ભણતરની નહીં પણ સાહસની અને હિંમતની જરૂર હોય છે, જે મારામાં છે. એટલે તમારે છે ને આ બધી વાતો મને કરવાની કોઈ જરૂર નથી.
સારું, તારે અમદાવાદ જવું જ છે ને તો અમે લોકો તને નહીં રોકીએ. તમ તારે ખુશીથી અમદાવાદ જા.
પણ એક વાત યાદ રાખજે કે જો તું અમદાવાદ જઈશ અને ગમે તે ધંધો કરીશ, નોકરી કરીશ, પણ એ નોકરી સેટ ન થઈ કે ધંધો સેટ ના થયો ને જો પાછો ઘરે આવ્યો ને તો હું તને દુકાને નહીં બેસવા દઉં ને દુકાનમાંથી ભાગ પણ નહીં આપું, એ યાદ રાખજે.
અરે શું રાખ્યું છે બે કોડીની દુકાનમાં? મને જરા ઇન્ટરેસ્ટ નથી દુકાનમાં. હા, દુકાન તમે રાખજો, જાઓ, તમને આપી મેં દુકાન. પણ હા, અમદાવાદ તો હું જઈને જ રહીશ. હા, તમારે લોકોએ જે કરવું હોય ને કરી લેજો.
આકાશ ભાઈ, તું જે કરી રહ્યો છે ને એ યોગ્ય નથી. આનો પસ્તાવો તને જરૂર થશે.
મગજ ફરી ગયું છે આ ઘરમાં મારું તો હાવ. એમ થાય ને આ જઈને.
આશા, મારે તારી સાથે વાત કરવી છે.
પણ મારે તમારી સાથે કોઈ વાત નથી કરવી.
કરવી પડશે, મને ખબર છે. આ આકાશભાઈને અમદાવાદ જવા માટે તે જ ચડાવ્યા છે ને? તને બહુ શોખ છે અમદાવાદ જવા માટેનો.
હા, મેં જ ચડાવ્યા છે એમને. અમસ્તાઈ ક્યાં સુધી આ ઘરમાં ભેગા રહેવાનું? અને મેં જે કર્યું છે એ બરાબર જ કર્યું છે. આખો દિવસ આ ઘરના બધા કામ કરીને મારે હું ઢસડા જ કરવાના? આ બધું મને નથી પોસાતું હો.
પહેલી વાત તો છે ને, આખા ઘરના કામ તું એકલી નથી કરતી, હું અને મમ્મી પણ છીએ. અને બીજી વાત, અમને ખબર જ છે તને કામ કરવું નથી ગમતું, જોર આવે છે ને તને કામ કરતા.
હા, તો જોર આવે જ ને. આ ઘરનો ઠેકો તો મેં જ લઈને રાખ્યો છે, કારણ કે આપણે તો સવારમાં ઉઠીને શાંતિથી બેસી જવું છે. બસ, નોકરાણી તો હું જ છું આ ઘરની.
બોલવામાં છે ને થોડી સભ્યતા રાખજે. તારી જેઠાણી છું એટલે મન ફાવે ને એમ ના બોલીશ.
નહીતર તમે શું કરશો? આ જેઠાણીનો રોપ જ તમારે અહીંયા બતાવવો છે, એટલા માટે તો મારે અલગ થઈ જવું છે. પછી એ ટેસ્ટથી આ ઘરમાં રહેજો, ઘરના કામ કરજો અને રોપ ફાડ્યા કરજો, હો ને?
તારું અલગ થવાનું છે ને એક જ કારણ છે કે તને કામ કરવું નથી ગમતું, કામ કરવામાં જોર આવે છે, તું કામમાં ખોટી છો, એ તો અમને પહેલેથી જ ખબર છે. તો શું કામ ને તારે અલગ થવું છે? કામ શું કરે છે તું?
જો ભાભી, લિમિટમાં બોલજો. અત્યારે હું જ કામ કરતી હતી. આપણે તો ખાલી આવીને મોઢું જ ફાડવું છે, બાકી હાથ આપણા ચાલતા નથી. અને વધારે ના બોલતા, બાકી મારાથી કંઈક બોલાઈ જશે.
એમ તો હવે તો મારે વધારે જ બોલવું છે. બોલ ને, શું બોલાઈ જશે તારાથી? શું કરીશ તું?
જો ભાભી, મારી સાથે ખોટી મગજમારી ના કરો, અમારો મગજ ગરમ ના કરો. તમે જાઓ, જઈને તમારું કામ કરો, કરતા હોય એ.
હું તો મારું કામ કરીશ, પણ એક વાત યાદ રાખજે, હા, બંને ભાઈઓને છે ને હું નોખા તો નહીં જ થવા દઉં. તારે જે કરવું હોય ને એ કરી લેજે.
એમ છે? અલગ તો હું થઈને જ રહીશ. તમારે જેટલું જોર કરવું હોય ને એટલું કરી લ્યો, ઓકે? અને હવે આ જે કામ છે ને બાકીના એ તમે પતાવો. મોઢું ઓછું ને હાથ ચલાવજો, હો ને?
એ જ તો જોઈતું હતું ને તારે કે કામ હું કરું. કામા ખોટી રોફ તો એટલો જાડે છે ને કે જાણે આ એના બાપનું ઘર હોય. હાલી નીકળી છે, નાના મોટાની મર્યાદા તો છે નહીં.
આશા બેટા,
અરે મમ્મી, આવો આવો, બેસો.
બોલ, શું કામ મને અહીંયા બોલાવી? અને એ પણ એમ કહ્યું કે તરત ને તરત જ આવી જાઓ.
જુઓ મમ્મી, અત્યાર સુધી તો હું તમારી સાથે ફોન ઉપર વાત કરતી હતી, પણ આજે મારા સાસુ સસરા ઘરે નથી ને, એટલે મેં તમને રૂબરૂ જ મળવા બોલાવી લીધા.
તો સારું કર્યું ને. પણ થયું છે શું? આપણે ફોન ઉપર તો વાત કરતા જ હતા, પણ અચાનક રૂબરૂ બોલાવી એટલે કોઈ બીજી વાત બની છે?
હા મમ્મી, કામ તો છે મારે તમારું. વાત એમ છે ને કે મારે અને આકાશને બંનેને અમદાવાદ રહેવા જવું છે, અને આકાશને ત્યાં ગમે તે નોકરી મળી જ જશે, પણ અમારા સાસુ એ કોઈ વાતે માનતા જ નથી. એ તો જીદ પકડીને બેઠા છે કે નહીં, બંને ભાઈઓનો ધંધો અહીંયા છે તો અહીંયા ને અહીંયા રહ્યો, સંયુક્ત પરિવારમાં રહ્યો, અને મારે એ જોતું નથી.
શું કામ ન જવા દે? અને ન જવા દે તો તું જીદ કર, હટ કર, પણ એકની એક વાત મનાવીને જ રહે કે તારે અમદાવાદ જવું જ છે.
મમ્મી, હું ઈ જ કરું છું, મેં તો આ વાત પકડી જ રાખી છે, પણ અમારી સાસુ અને મારી જેઠાણી બંનેને એટલો બધો પાવર છે ને, કોઈ વાતે માનતી જ નથી. અને એમાંય અમારી જેઠાણી છે ને એ તો બહુ વધારે પડતું બોલવા લાગી છે.
વાત તો તારી સાચી જ છે બેટા. આ તારી જેઠાણી એ દોઢ ડાહી છે ને એ અને એની ચડામણીથી તારી સાસુ જો તને અમદાવાદ ન જવા દેતી હોય ને, તો જો આજે હું અહીંયા આવી છું ને, એનો વારો પાડી દઈશ, એટલે એને ખબર પડશે કે મારી દીકરીના રસ્તાનો કાંટો બનીશ ને તો તને છે ને આમ ઉખેડીને ફેંકી દઈશ.
હા મમ્મી, ગમે તેમ હોય એ બંનેનો જ વાંક છે, કારણ કે એ લોકોને તો એવું છે કે આ ઘરમાં હું તો કઈ કામ કરતી નથી, હું તો કામચોર છું, હું આળસુ છું, બસ મને આ ઘરમાં રહીને આરામ કરવો છે.
વાહ, મારી દીકરીને કામચોર, આળસુ ને આવું બધું કહે છે. પણ બેટા, આટલી બધી ઘટના બને છે તો આકાશ કુમાર શું મૂંગા પ્રાણીની જેમ બધું જોયા કરે છે? એ કઈ નથી બોલી શકતા?
આ તમારા આકાશ કુમાર, એના મોઢામાં તો જીભ છે ને બહાર જાય ને ત્યારે જ હોય છે. બાકી એના મમ્મી સામે ને એના પપ્પા સામે તો સાવી ઢીલા પડી જાય છે. એના મોઢામાંથી એક શબ્દ પણ નીકળતો નથી. એટલે જ ને કદાચ હું આકાશને આ વિશે ગમે એટલી વાત કરું, એને તો મગનું નામ મરી નથી પડતું.
વાત તારી સાચી છે. આકાશ કુમાર બોલે નહીં, તું બોલે એટલે ભૂંડી લાગે. પણ વાંધો નહીં, તું ચિંતા નહીં કર બેટા, તારી માં આવી છે ને બધું જ પાર પાડીને જશે. અને રહી વાત તારી પેલી જેઠાણીની, તો એને તો જો એના એવા બાર વગાડું ને કે એને એમ થઈ જાય કે તને અમદાવાદ મોકલે ને એમાં જ મજા છે.
હા મમ્મી, એટલા માટે તો મેં તમને અહીં બોલાવ્યા છે, કારણ કે જે વાત મારીથી ના શક્ય બને એ તમારીથી તો બની જ જાય છે.
બને શું નાય? હા, મારાથી બધા કામ શક્ય બની જાય, અને ન બને ને તો આમ હાથ મરોડી નહીં, વાત તો મનાવી જ દઉં. આ તારી જેઠાણી છે ક્યાં?
બહાર કંઈક કામ કરતી હશે.
એને મળીને આવું છું. તું બેગ પેક કર, અમદાવાદ જવાની તૈયારી કર. હા પડાવીને જ આવીશ.
સારું મમ્મી, પણ બરાબર હો, કેમ કે ઈ બોલવામાં ઓછી તો નથી.
તો તારી મા સાથે એનો પાલો નથી પડ્યો. આજે એને ખબર પડી જશે કે કેટલા વીસે 100 થાય.